જંબુસર સાગર સોસાયટીમાં ઉભરાતી ગટરોને લઈ રહીશો ત્રાહિમામ. જંબુસર નગરમાં છેલ્લા કેટલાય વર્ષોથી રોડ મીઠા પાણીની સમસ્યા ઉભરાતી ગટરોને કારણે નગરની જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. જંબુસર નગરના સાગર સોસાયટીમાં ગટરના ગંદા પાણી રોડ ઉપર ઉભરાતા રહીશો હેરાન પરેશાન છે. વારંવાર ઉભરાતી ગટરોને લઈ લેખિત મૌખિક રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પાલિકા તંત્રના પેટનું પાણી હાલતું નથી. રોગચાળો ફાટી નીકળવાની સતાવી રહી છે. આગામી પેટા ચૂંટણીમાં રહીશોએ ચૂંટણીનો બહિષ્કાર કરવાનું રણશીંગું મૂકી દીધું છે. રવિ સૌના જણાવ્યા મુજબ સફાઈ કામદારો બરાબર સફાઈ કરતા ન હોવાનું જણાવ્યું હતું. અધિકારીઓ સાગર સોસાયટીના રહીશોની સમસ્યા પરત્વે ધ્યાન આપતા નથી તેમ જણાવ્યું.
પાંચ કમ્પ્લેન નાખેલી છે. ગટર લાઈન બહુ ઉભરાયેલી છે. મેરેજ નજીક હતું તો મેં કંકોત્રી લઈને ત્યાં ગયેલી તો મને એવું કીધું કે થઈ જશે, પણ હજુ સુધી કોઈ આવ્યું છે નહીં અને સળિયા મારે છે પણ પાણી જતું છે નહીં.
કે
હમણાંથી તમને હું વિડીયો બતાવું તો હાલમાં ત્યાં જેવું ને એવું પાણી નીકળે છે. જે અમારો મંડપ બાંધવાનો છે ત્યાં જ કમર પ્લોટમાં પાણી નીકળે છે. તો ત્યાંથી અમને એવું કહે છે કે મશીન બગડેલું છે. મશીન હમણાં હાલમાં ખાનપુરી ભાગોળ કામ ચાલુ છે ત્યાંનું. ત્યાંથી એવું કહે છે નગરપાલિકા પ્રેશર મશીન બગડેલું છે. અમને એવો જવાબ મળે છે ત્યાંથી.
તમે કેટલા દિવસથી અરજી આપી છે?
મેં આઠ સાત દિવસથી અરજી આપેલી છે. એક વખત આવી ગયા, અમારી પાસેથી પૈસા પણ લીધેલા કે તમને જે ખર્ચો અમારો ચા પાણીનો હોય તે અમને આપો. તો મમ્મીએ બસો રૂપિયા પણ આપ્યા એમના હાથમાં. હજુ સુધી ગટરનું કંઈ ઉકેલ આવેલો નથી. લગ્ન મારે નજીક છે, અગિયાર દિવસ બાકી છે મારા લગ્નના. હું કંકોત્રી લઈને ત્યાં ગઈ હતી તો મને આવો જવાબ મળ્યો કે થઈ જશે, પણ ક્યારે થઈ જશે? પાંચ કમ્પ્લેન મેં ટોટલ નાખેલી છે અત્યાર સુધીમાં.
ચૂંટણી આવશે તો અમે કોઈને મત આપે.
ચૂંટણી આપશે તો કોઈને ઊભા નહીં રહેવા દે સોસાયટીમાં, એટલું યાદ રાખજો એમને કે.
બેન છે, અમને સાગર સોસાયટીની અંદર બધા જેટલી અરજી કરે એ પ્રમાણે આવે છે સાફ કરવા, પણ બે પાંચ મિનિટ સળિયા લઈને આવે, બે પાંચ મિનિટ સળિયા મારી અને જતા રહે.
જતા રહે.
ઘરના આંગણામાં પાણી ગટરનું આવી જાય, છોકરા બીમાર થાય, છોકરા ઘરમાં ગંદકી કરે, પછી કોઈ અધિકારી આવતા નહીં જોવા. આવે ગોચવેરો હોય તો ગોચવેરામાં છોકરાઓ બીમાર થાય, અમે જઈએ તો આવે હરિયા લઈને થોડા બે ત્રણ સળિયા નાખી ને જતા રહે.
આ ફળિયામાં ત્રણ જણના પગ ખોવાઈ ગયા.
હવે મારા પગમાં બધાને સરો લાગે, ગોચવેરો ઘરમાં આવે, ગંદકી આવે, છોકરાઓ બીમાર થાય, ઘરના મોટા વડીલ બી બીમાર થાય, દવાખાને મચ્છર પાયકાટ ઘરમાં કેટલા, પછી શું કરવું પડે?
મચ્છરો પાકે. જો ને આ પાણી નહીં દેખાતો હોય અંદર.
આ બધા અધિકારીઓ અમારું કોઈ સાંભળવા રાજી નહીં. જ્યારે મતદાન હોય ત્યારે અમારા બાજુ જોજો, અમારા બાજુ જોજો, અમે એમના બાજુ જોઈએ તો અમારી બાજુ બી એ લોકોને જોવું જોઈએ ને.
જોવું પડે ને. હા, સાચી વાત.
કેવી રીતે અમે પછી એમની બાજુ જોઈએ?
ઝુંડા લઈ લઈને આવે.
ત્યારે પછી આવી રીતના આવી રીતે સંબંધ બગડે, એમની જોડે બધા વ્યવહારો બગડે, આપણું કોઈ કામ કરે ના તો પછી શું કરવાનું? આપણા કામ માટે તો એમને આપણે મતદાન કરતા હોય કે ચાલો આપણે આપણા સદસ્યોને લાવીએ, આપણા બાજુ જોઈ, આપણે એમના બાજુ જોઈએ. આ તો કશું જ નહીં, બસ બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે આવે, સરી મારીને જતા રહે ઘરના આંગણે બહુ ગોચું.
કુમાર રમેશભાઈ છે. હું રહું છું સાગર સોસાયટીમાં. કેટલા વખતથી અવારનવાર ગટરો અહીંયા ઉભરાય છે અને અમે લેખિત અને મૌખિક અવારનવાર અરજી આપતા જ રહીએ છીએ. આવે છે ખરા, પણ આવે છે ખરા, પરંતુ બે બે મિનિટમાં સાફ કરીને નાહી જાય છે અને બે બે ફૂટની ગટરો બનાવેલી છે.
પણ કોઈ ધ્યાન નહીં આપતું.
અને મટ હવે આવનારા સમયમાં દોઢ મહિનામાં પેટા ચૂંટણી થવાની છે અને આ પેટા ચૂંટણીમાં મતદારો અહીંયા આગળ આવી આવીને અમને કહે છે કે અમે મત આપ્યું, અમને મત કોણ આપશે? તો અમે કેવી રીતે એમને મત આપીએ? અમારી કન્ડિશન જુઓ અહીંયા કેવી રીતે અમે રહીએ છીએ.
હજુ કોચવેરો કેટલો
અહીંયા આગળ અહીંયા અમારે ઘણી બધી તકલીફ થાય છે, છોકરાઓ બીમાર થાય છે અને બે ત્રણ લોકો છે એના પગ ખોવાઈ ગયા છે આ ગટરના પાણીથી. હવે રહેવાનું મુશ્કેલ થઈ ગયું છે અમને. અને આ પેટા ચૂંટણીમાં અમે એમનો ખુલ્લો બહિષ્કાર કરીશું. અમે કોઈને મત આપીએ પણ નહીં અને કોઈ રાજકારણ પોલિટિક્સ લોકોને અહીંયા આગળ અમે ઊભા પણ રાખીએ નહીં, કારણ કે અમને ઘણી બધી કે છેલ્લા પાંચ ત્રણ ચાર વર્ષથી તકલીફ પડે છે.
આખી સોસાયટી.